આ China Duri વાળા બહુ ખરાબ કરે છે હો કે. આ કેટલી પબ્લિક પડી જાય છે ના એક્સિડન્ટ ને આ જો કે ના, હા હા હા, બહુ કેસ આવીશું આના હો. આ હવે આ કોણ વેચે છે China Duri વાળાને? હવે પકડવો પડશે ગમે એ કરીને મારે. જમાદાર, ઓય આવજો તમે.
હા સાહેબ, બોલો બોલો, શું જરૂર પડી કહો.
આપણે પેલી જૂની ફાઇલ છે ને એ લાવજો.
હા હા
એમાં China Duri કોને વેચી છે એ ચેક કરવું છે, એને પકડવો છે આપણે.
હા, લાવી દો હો સાહેબ.
લાવજો તમે, ગોતી લાવો, જલ્દી લાવો.
હા
હા, પબ્લિક ને છે ને ખૂબ નુકસાન કરી છે આ લોકો. કેટલે જ્યાં એટલે લાવો કે જલ્દી.
હા, આઈ ગઈ સાહેબ, મળી ગયું ભાઈ.
શું નામ છે અંદર જોજો ફાઇલમાં.
નામ તો એક સાહેબ છે અમરતજી છે, એક દોનોજી છે.
હા હા, અને આ મનુજી
એ મનોજી છે, પણ એ હવે બંધ કરી નાખ્યું હે.
એવું છે તો આ બે જણાને આપણે પકડવા પડશે, નકર આ કેટલા ના ગળા બળા જેટલું કપાય છે, આ પક્ષીઓ નહીં જોતા નહીં મારા છે.
હા હા સાહેબ, પકડવા તો પડશે જ, જેમ કે ઉત્તરાયણ આવે છે એટલે પછી શું કે.
ઉત્તરાયણ આવે છે અને આ જેન તે નુકસાન ઘણું કરે છે.
હા, અને વેચી કરી તો વડે વડે પેલા પક્ષીઓને કોઈ બાઇક લઈને જતા હોય ને એમને પાડે ખરી કે.
તો એક કામ કરો, આ તૈયાર કરો ને આપણે એને ગોતવા જવું છે, પકડવા જ છે, હવે મેલવા નહીં પાછા હોય એને.
હા સાહેબ, પકડીને પૂરી દઈએ અંદર.
હેડો તો આ બધું મેલો, ફાઇલો ફાઇલો મેલજો ભરી અંદર ને તમે દંડા કાઢો ને આપડા ગાડી ચાલુ કરો, બાઈક લાવો. આ લોકો આ લ્યા, આ રહ્યા, હેડો દંડા લ્યો, આ લઈ રહેજો, હેડો. એ પકડવા પડશે હવે, કેટલું નુકસાન કરે છે આ તો. હેડજો.
સાહેબ, આટલામાં ચોકડી.
આ ભાઈ પૂછી લો ને.
બોલો બોલો.
ભાઈ વાત કહું આવે ને? આ પેલા અમરતભાઈ રહ્યા ને ક્યાં રીતી?
એ રીતે બાજુમાં જ. આ ઘર છે ને તે હું હટી જાઉં.
હા, સાઈડમાં કરો ભાઈ, હેડો. કોઈ નહીં.
હા, હોવે. બાજુમાં જ.
હા, સારું સારું હો ભાઈ, ફાઇનલ હોય ને.
હોવે, હોવે.
આ ગడ్ડો લઈ લો, આદી છે. હા, વાત છે. હેડો, આઈ જો હેડો. આ ઘર જેને પેલા ભાઈએ કીધું છે ને, કોઈ જોઈ લો ક્યાં છે, પણ ખબર ના પડી જોઈએ ને આપણે પકડવા આયા છે.
હા હા
હો.
હા સાહેબ, બોય જ જશે ઘર તો એનું. હા હા, બોલો.
આ પેલો ભાઈ બેઠો ને બોલે ને પૂછજો.
ઓ મિત્ર, અહીંયા આવ.
હા, બોલો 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 સાહેબ.
આ અમરતભાઈ કોણ છે, ઓળખો તમે?
હવે હું જ છું પોતે.
પકડો પકડો પકડો.
હા, બોલો બોલો, પણ શું હતું કહો તો ખરા. શું હતું પણ આમ કહો તો ખરા, પણ ખબર પડે.
સાહેબ, હું પકડો તમે માર.
હા, પકડો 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 પકડો.
પકડો.
અરે અરે પણ છે શું ઈ તો કહો તમે.
દોડી દોડીઓ વેચે છે, ચાઇના દોડી વેચે છે તું?
મેં કદી પાળી નથી ચાઇના.
હા,
પાંચ વર્ષ છે મને છોડે ને.
China Duri તું જ વેચે છે, તારું નામ છે ફાઇલમાં.
અરે મેં તો કઈ, અરે મેં પણ કદી પાળી જ નહીં.
તારું નામ છે ત્યાં આવી ફાઇલ.
પણ કદી ચાઇના તો પણ પણ મેં કદી વેચી નહીં.
ચાઇના દોરી વેચે, તારું નામ છે ફાઇલમાં.
આ પાંચ વર્ષ પહેલા વેચતો તો હવે નહીં વેચી.
નામ છે ત્યાં આવી તારું.
નોમ તમારા ચોપડા જૂના ફાઇલમાં હશે.
એટલે તો આ જૂની ફાઇલ બતાવી શું તમે?
હવે સાહેબ આપણે તો નવા આયા છે, આપણો તો માર તો જે ફાઇલ આવી મેં તો લાવી હતી, નોમ એનું હતું.
એટલે ભાઈ જા તું, જા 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 જા.
તો હવે ખોટો મારવા હું તો તમને.
હવે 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 નીકળ નીકળ નીકળ.
હવે તો હવે શું કરશે?
હવે તો સાહેબ કોક કરવું, પ્લાન કરવો પડશે તારે હવે નવો પકડવા તો આપણે.
તો હવે એક આઈડિયા કરો અને બોલાવરાવો વેચતો હોય નહીં.
હા, કોક મોટિયાળો નક્કી કરવો પડશે આપણે.
તો હવે શું કરશે હેડો તાર.
હેડો કોક પ્લાન કરો તારે હવે.
અને આ કોઈને કહેતા ના હોય માર્યો ઈ.
ના, એ હવે પેલા ફાઇલ હટાડવી પડશે.
એ પેલું લીલું સડ્યું એ તોણી જાય એ જુ જુ
ઓવે એક તો ઉલું જાય લાલ લાલ, આ ઉલું જાય.
ચે ઓય લે એ મારી ભૂગો નહીં.
ઓવે
ઓય લેસન
કેટલા પતંગ જ હોય છે.
તું એ ફિરકડી મગાઈ આપણે આવે જ રહી ભાઈ હો.
ઓવે ઓવે હમણાં ફોન કર્યો કે
અરે શું કરો લે ભાઈ બંધુ?
આ બેઠા
આ બે હમ
એમ ને કોઈ દોડો બીજો મગાવ્યો કે નહીં?
અમાર તો હમણાં આવે રહી હે ફિરકડી.
હવે જ મગાયો.
મગાવી છે તો અડધી હાલજો હો મન.
હા એટલે અડધી તન શું કે માના પૈસા અમે ભાગન અડધી તન આનવાની ના.
એ અડધી હાલજો કે અડધી અડધી?
આ હા ગતું ના મેળે પડે.
હે આકાશ, અડધી હાલજો કે?
ઉભા ફોન કર્યું એટલે કેટલા આયા?
મગા મગ
હલો, કેટલા આયા? આવો તો લગતા યાર રેડો.
ને ચી દોડી મગાવી છે?
ચાઇના તો અડધી ના મળે.
શું વાત કરો છો? તો મને અડધી હાલજો કે?
બે ટેલર મગાય, બે ટેલર.
હા તો એક મને હાલજો રૂપ.
તારું તો પેલા કાપવાનું છે
હા તો તમે નહીં હાલો
હમ
ગતું નહીં.
તો અમે લાવશે તો
પૈસા હજી તાર લાવી ગયો આઈ આઈ જાજો.
જો તાર
આ બોક્સ વાળી
પેલા પૈસા લાવો,
લે ફોન પે કરું રા.
પૈસા પેલા પૈસા નાખજો ફોન પે. હાલ કરે બે હજાર રૂપિયા નાખ
હજાર હજાર રૂપિયા કરો ને.
લો બે હજાર ના છે.
હા, બે હજાર નોશા દે, પણ હવે તમે પકડો ને એ પાછું તમારે જોવાનું.
હા
મારે મારું નામ મત આલજો પાછું
એ હારું.
ને કાકા મને હાલો દે
અને હતાડજો પરી પાછી. તમે તો પૈસા લાવો તો હાલું.
પૈસા તો બે દાડે છેડ આલ્યો, પણ હાલ હાલો દે.
બે દાડે છે એ ના મળે તરત.
એ ભાઈ તમને બે દાડે છેડ પૈસા આલ્યો, હાલો દે.
એટલે ફિરકડી હારી આવી ને.
હા એટલે દોઢી હારી આવી.
બે દાડે છે ના મળે તરત રોકડા છે પૈસા,
હા એક નંબર.
રોકડા જ નહીં પણ બે દાડે છેડ આલુ રાખ તમે.
પણ અમારે આગળ હાલવા પડે છે ભાઈ. એ જો મફત હાલે છે.
હવે પણ ચાઇના દોડી શો મળતી નહીં, તમારા પાસે હોય તો હાલો દે. હું તમને બે દાડે છેડ આલુ રહી હવે એટલે તમે અમારા ભાઈ બંને આલ્યા આયા મારા વર્ષે મારે એટલે પતંગ નહીં સારા આવી ભાઈ મારી આલો જ ને મન.
માર પાસે તો ઘણીએ પડી છે, હજી ચાર ખોખા પડ્યા છે. એને પૈસા રોકડા આલ્યા છે.
હવે પણ મેં બે દાડે છેડ આલ્યો, મન શીખર કે આયા દોડી મગાઈ છે
રોકડા પૈસા હોય તો કહેવાનું આ કેટલી સોની સોની લઈને આવવી પડે છે ખબર છે?
એ તો ખબર છે કે હાલ આપણે ચાઇના દોડી ઉપર તો કેસ ચાલુ છે, પણ આલો જ ને.
હા, તો કેસ ચાલુ ને પોલીસ કોઈ મોરી અત્યારે તો વાટ જોઈ રહી છે.
એટલે હાલો તો સારું રહે. તમે બે દાડે છે પૈસા પકડાવું રાખું ભાઈ.
ના ના, બાચી બાચી ના મેળવે. પૈસા હોય ને તો કહેજો, ફોન કરાવજો હોય પાસે તો હું હાલવા ઓવર નંબર છે તો પૈસા હોય તો જ કહેજો, પાછા એમને મત કરજો હો.
હા આ વન ફાઈવ નંબર છે ને? સારું હેડો તાર. ના ના હું પૈસા લઈને તમે ફોન કરો એટલે હાલવા આવો.
એ હા.
એટલે China Duri હારી આવી ના.
હારી આવી છે ને ભયો.
એક નંબર આવી.
આ જુઓ બોક્સ ને બોક્સ જુઓ.
એટલે હોય ને, પણ તમે ચારે એકલા એકલા નીકળ્યા, બધું કોઠું કૂટી પર મને કીધું ના, હું મારે ભેગા ભેગી મગાવત રહી.
પણ અમે પણ તમે હોય નતા કે એટલે હાલ તો પોલીસ ની પેલી હેડે છે કે સોની સોની મગાઈ તાર.
હા હમ ને તાર પાસે નંબર તો છે ને?
ઓવે
તો હું તને ફોન કર્યો એટલે તું મને નંબર આલ દે. હાલ તો મારો ફોન ઘરે પડ્યો છે, પણ હમણાં ફોન લઈને ફોન કર્યો એટલે નંબર આલ મને હો.
સારું
તે પછી ભાઈને ફોન કરીને હું મગાવી રહી.
પણ ફોન અમે કરી આલા ખરી, પણ તમારે કહેવાનું ના કે અમને તો આ ભૈયા ફોન કર્યા આલા, અમને તમે મારી ખબર આવજો.
હા હા સારું, તો હું તને બાબુ ઘરે જઈને ફોન કર્યો એટલે મને નંબર આલ દે.
એ હડો બા, આપડે તો આજ તો મેળ પડી ગયો.
સારું જો.
અરે ભાઈ આકાશ બોલ્યા નંબર આલ દે. બોલ્યા ભાઈ તને કાલ દોડી આલવા આવ્યો ને ભાઈ એનો
ઓવે લો લખો.
થઈ ગયો. હલો, હા આપડે ભાઈ કાલ તમે દોડી આલવા આવ્યા ને, મેં આપડે દોડી આલવા આવો ને ને હું આપડે બેઠો હો ને વાર ના કરતા પાછું ઘણી. એ સારું. વાને તો કાલ મને વાયદે નથી આલી, ખાલી એક દાડા પૂરતી. એટલે વાન તો બરાબર ના હલવા છે. હવે છે ને પોલીસ વાળાને ફોન કરવો છે. કાલ મને દોડી ના આલ્યું આઈને, ખાલી બે દાડાનો વાયદો ના રાખ્યો. હલો, આપડે જમાદાર સાહેબ બોલો? તો એક ભાઈ આપડે ચાઇના દોરડી વેસે ને એ તમને હું હરું ફરું પકડાવું, પણ તમે પોલીસના કપડા પહેરીને ના આવતા પાછું. સાદા કપડા પહેરીને આવજો ને, કે પોલીસના કપડા પહેરીને આવશે તો પાછું એ પહેલથી જ નહીં આવે ભાઈ. હા તો આપણે ક્ષેત્રમાં જ જરા હો ને હું આપડે બેઠો તો આપણે સાદા કપડામાં આવજો. એ સારું હેડો. આ બાજુ પદ છે ને હું બરાબર ના હાલો આવું.
તબેલો તો હાર્યો જ છે. ને હોય દેખાતો જ નહીં. ફોન કરવા જતો. હલો, અલા ભાઈ તમારા તબેલે આવી ગયો છું દોરી લેવા હાલવા. તો એ આગળ હાલવા આવવું પડશે. બીજું કોઈ છે તો નહીં ને?
ના ના, તો કોઈ નથી, હું એકલો જ છું.
એ સારું હેડો, હું આવી ગયો હો. ફટાફટ પાછા પૈસા તૈયાર રાખજો. હા, એ આગળ છે એટલે આગળ જવું પડશે.
આ કેટલે આયા છે આપણે?
અરે તબેલો કહેતા હતા.
એમ? અને આપણે ઓળખત નહીં આ ડ્રેસમાં.
કેવા લાગે છે સાહેબ, પહેલી વખત ધોતી જ પહેરી છે આપણે.
આ જો પેલાનો ફોન આવી ગયો જો.
હા, ઉપાડ ઉપાડ.
એટલે કેટલે આવવાનું છે ભાઈ?
સાહેબ કેટલે આયા? પેલો ભાઈ આપવા શું છે પાછું?
એટલે તબેલે કીધું, તબેલે આયા છે. એક તબેલો આવ્યો પેલો.
પેલો નહીં હજી તો એ પેલો તબેલો આવે ને, તમે બીજા તબેલા આવો ને, બીજા તબેલા ની જેઠે જે એ સીધા સીધા હેડી આવો કે આપણે ખેતર તો આવા વાર મને તો વાયેલું બાયેલું નથી.
એમ?
હવે એને આપણે બાવળિયા ને ઢોર ને ઉભા છે.
હારું હારું હેડો.
આપણે પાછું આવજો સાહેબ, પેલો ભાઈ આપવા શું છે ભાઈ?
ના ના, આઈ ગયા આઈ ગયા, તરત જ આઈ ગયા હવે.
એ હા, આવો તાર.
હો હા, આઈ ગયા હો.
એ હો.
હેડો, પેલો હવે આઈ ગયો પાછો. ફિરકી વાળાને ફોન કર્યો બરો.
એમ તો હેડો હેડો હજી ફટાફટ ભોગા પર.
હા હેડો.
લો ભાઈ તો આવું ભોગે.
હવે હેડો, કઈ નહીં વાત ને ઉભો છું.
અચ્છા ભાઈ ફિરકી લ્યો કે તમે તો કેટલા શેઠે બોલાવો છો, એટલે રોડ ઉપર આવી જતા હોય તો.
હવે ફિરકી જોવા દો. હા, ને હું શું કીધું, પૈસા તો કીધું બધા ભેગા નાખો.
હા,
પેલા કાકા આવે ને એને સો છોકરાને લેવાની છે.
પણ આ કાકા ચોય ના સી
આ કાકા મારા ગોમના છે.
તમારે ગોમ ના સી
હવે ભાઈ ઓય છોકરાને લેવાની છે.
હું એને લેવાની છે એટલે તમારો હું જોણીતા છે.
હવે હવે જોણીતા છે.
હવે તો ઠીક તો આલુ પાછું તરત લાવી નહીં બસ બસ લે હલવા આવું.
હવે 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 હા,
પૈસા આલો રે પેલા લાવજો.
પણ શું ભાવ છે ફિરકી?
ફિરકી તો સસ્તી છે, આ ભાઈએ લીધી છે કે
હે, પણ મળતી જ નહીં.
હજાર રૂપિયા લેખ કાકા.
હું તો જેટલી એ લાવું છું.
એમ તો અમે ચેટલી આલો છો?
હોવે તમારે એટલે ભાઈ તો તો હલવાઈ માર્યા.
આ જો આ જો
આ જો જેડી લોબી લોબી છે.
ઉડે છે છે. હા,
આ જો.
તમે પણ કોણ છો આમ તો કોણ?
પેલો તારા પોલીસ, આ દેખ પોલીસ.
એટલે ભાઈ તે તો હલવાઈ માર્યા હતા, તો કેવું ના પડે પેલું?
એ દેખ એ દેખ.
પતા એ દાડો મને બે દાડા વાયદે આલ્યો તો આ દાડા ના હોત. તમને તો ચારસો વીસ લાગશે આ હવે.
એટલે પણ તો પેલું કીધું આવો દગો તો ના કરવરાય.
દગો દગો
દગો એ ચર્ચા પટીજી.
સાહેબ પટાવવાનું કરો પેલું.
તારા વાજે પેલે બીજે મારે કાઢી છે. એક જણે જૂનો વેચતો હતો ને એની.
હા પણ સાહેબ થોડું પૈસા પટાવવાનું કરો.
હા,
ના થોડો સાહેબ બે વધારે થોડો મન નથી આલી વાયદે, વાયદે નથી આલી મન.
પૈસા પૈસા તો તારા વાજે વાજે બીજા કેટલા જણા પેલા થાય છે ખબર છે?
પણ સાહેબ હવે નહીં વેચું, હવે નહીં વેચું.
ખબર નહીં પડતી. હા, લાઈ છે.
ના
સાહેબ તો મને ખબર નહીં, ભાઈ હાલવા આવ્યો તો.
હાલો જાય સાહેબ, હાલો.
સોળો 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 તમે બે વધારે થોડો સાહેબ
તારા વાજે કેટલા માણસો મરે છે, પક્ષીઓ મરે છે, અને તમે આ ફિરકીઓ લાવો છો ક્યાંથી?
પણ સાહેબ હવે હાલવા આવે તો મને ખબર નહીં ક્યાં હાલવા આવ્યું છે.
જો ને આટલા આટલા તો હાર્યા દાલે છે સાહેબ, હાર્યા જ હાર્યા દાલે, આટલા
ફિરકીઓ વેચે.
પણ સાહેબ હવે નહીં વેચું, હવે
આટલા માલવા હાર્યા આપી છે.
બીજો કોઈ તો નહીં ને વેચવા વાળો?
નહીં વેચું.
ના વેસવા વાળા છે આટલા એક જ મને આલી ના તમે એ દાડો આલ્યો તો તમને તો સાહેબ હોય તો ત્રણસો છાસઠ
હેડો પકડીને હેડો અને લઈ રહ્યો. ચાલો સમાધાન હેડો, કોના ભેગો કરું. અને આ રિશ્વત રિશ્વત આલે છે, રિશ્વત આપણે રિશ્વત આલે છે.
હોય એ દાડો મને આલી હોત તો આ દાડા ના આવત.
સમાચાર પકડો, ઉડે ના કેટલી વકાલે પકડ્યો હન તો
હા સાહેબ લ્યો.
હન તો વગે મારવા હે.
કેમ સાહેબ આ જગા પકડીને લઈ જાઓ તમે?
આ ચાઇના દોરી વેચે તમાર ગોમનો,
આ તને ખબર નહીં પડી આપણે ચાઇના ના આવે સાહેબ દોરી, આ દેશ પર પ્રતિબંધ છે ચાઇનાનો.
અને ઓયન પકડવા તો આ જો કેટલા ડ્રેસ બદલ્યા એમ તાર પકડવાના હે.
એ વાત સાહેબ હાચી છે, પણ તમે છોડી મેલો અને આ જિમ્મેદારી ભૂલી છે કે હવે China Duri નહીં વેચાઈ.
ના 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 ચાલે, આ તો ઓયન તો થોડા ભેગા કરવા હવે.
એ સાહેબ મેં ઠપકો આલ્યો મારી રીતે હવે.
તો આલો ઠપકો આલો ને, તારીખો બારીખો ભરવા મિલજો પાછા.
હા તારીખ ભરવા આવશે સાહેબ, અહીં બે લઈને હું લઈને આવ્યો બરોબર, પણ તમે એને છોડી મેલો, તમે તાર જો હવે.
હારું હેડો, આઈ જાજે ભાઈ તું.
મારી ઠપકો આલ્યો તો હો જો સાહેબ તમે જો
જો કે ઊભા છે હવે ચાઇના દોડી વેચી.
હેડો, જમાદારી તો લઈને આવજો.
હેડો સાહેબ.
ભાળ ચાઇના દોરી આપણે ના બેસાય બરોબર. ચાઇના દોરી કેટલું નુકસાન થાય, પશુઓ નુકસાન થાય, પક્ષીઓ નુકસાન થાય બરોબર, આપણા માણસોને નુકસાન થાય. આ જેવા તમે કિસ્સા નહીં ઉપાડતા, આ આ હાલત મને પગે બેઠા મેં આ દોરી લાવી કીધું સુલાન દઈને વાળી નાખું બરોબર.
એ વાત સાચી.
એટલે આ આવી રીતે આપણે વેચાય ના બરોબર,
ના આગેવાન, હવે નહીં વેચો, હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
ના વેચતા બરોબર.
હા, હવે નહીં વેચો.
હવે જે થઈ ગયું બરોબર, પણ આપણે હવે સાહેબ પરાવે તારીખ ભરવા જા આપણે બે બરોબર હો.
સારું.
અને જો તમે આવશો તમે આ જગાને ખબર પડતી નથી કેટલા પીવડાવવાના આવે.
આ મારો બનાસકોઠો આ.